નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવા ભાવમાં 4 BHK property Porbandar Khapad ખોડિયારની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી, આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એના મેઇન ગેટ, જેમાં તમારી કાર પાર્કિંગ આરામથી બે હોય તો થઈ જાય. તો આ છે એનું વિશાળ પાર્કિંગ, તમે જોઈ શકો છો, જે ખૂબ જ મોટો છે. તમારી આરામથી ઇનોવા બે કાર હોય તોય પાર્ક થઈ જાય, તમે જોઈ શકો છો. અહીં છે એનું અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક. ઢાંકણું જામ છે એટલે ખુલતું નથી. આ છે એનો મેઇન ડોર. અહીંથી અંદર આવતા આ છે એનું કિચન, જે તમારે એલ શેપમાં મળી જશે પ્લેટફોર્મ. તમે જોઈ શકો છો, ઉપર ગ્રેનાઇટ છે, નીચે માર્બલ છે, અંદર પણ તમે જોઈ શકો છો ટાઇલ્સ છે, નવું બાંધકામ છે. કિચનમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, પીઓપી છે. તો આ છે એનું ડાઇનિંગ સ્પેસ. કિચન પણ તમે જોઈ શકો છો, 12 બાય 12 જેવું છે. 12 બાય 12 જેવું તમારે ડાઇનિંગ સ્પેસ પણ મળી જશે પીઓપી સાથે. તો અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ એરિયા. આમાં પણ તમે જોઈ શકો છો, પીઓપી છે, જે તમારે થ્રી કલર સાથે મળી જશે. તમે જોઈ શકો છો, 19 બાય 13 જેવો તમારે લિવિંગ એરિયા મળી જશે. તો અહીંથી અંદર આવતા આ છે એનો એક બેડ, જે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે, તમે જોઈ શકો છો, જે 13 બાય 14 જેવો આ બેડ પણ મળી રહેશે, જે તમારે થ્રી કલર પીઓપી સાથે છે. ઉપર એનો સ્ટોરેજ એરિયા છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, તમે જોઈ શકો છો. વેસ્ટર્ન ટોયલેટ સાથે મળી જશે. તો આ છે એનો સ્ટોરેજ એરિયા. તો આ છે એનો વોશ એરિયો. તો આ છે એનું જનરલ ટોયલેટ બાથરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે.
ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપ્પા પણ તમે જોઈ શકો છો, ગ્રેનાઇટથી મઢેલા છે. અહીંથી અંદર આવતા આ છે એનો એક બેડ, જે બીજો બેડ છે, જે 13 બાય 14 જેવો બીજો બેડ પણ મળી રહેશે, જે ટુ કલર સાથે છે. ઉપર એનો સ્ટોરેજ એરિયા છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. તો આ છે એનો માસ્ટર બેડરૂમ. તમે જોઈ શકો છો, આ છે એનો ત્રીજો બેડ, જે 13 બાય 14 જેવો આ બેડ પણ મળી રહેશે. તો આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. તો આ છે એનો ચોથો બેડ. આ પણ તમે જોઈ શકો છો, માસ્ટર બેડ જ છે, જે 12 બાય 13 જેવો આ બેડ પણ મળી રહેશે, જે ટુ કલર સાથે છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. તો આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. તો આ છે એનો સીડી રૂમ, જે ખૂબ જ મોટો છે, તમે જોઈ શકો છો. તો આ છે એની ટેરિસ, જેને આપણે અગાસી પણ કહેતા હોય, જે ખૂબ જ મોટી છે, તમે જોઈ શકો છો. 170 વાર છે. આ છે એનો સીડી રૂમ. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.